માટે ફોન કર્યો છે શું હું તમારો બે મિનિટનો સમય મેળવી શકું બોલો જી સર તમારા બુથમાં ભાજપની સ્થિતિ કેવી છે બહુ સારી ઓકે જી સર અને ભાજપના ઉમેદવારોથી લોકો ખુશ છે કે નારાજ છે થોડાક નારાજ છે ખુશ છે ઓકે મિક્સ રિએક્શન આવે છે ને તમારે ત્યાં ઓકે જી સર અને ભાજપનું ચૂંટણી અભિયાન તમારે ત્યાં કેવું ચાલી રહ્યું છે બહુ ખરાબ ખરાબ ચાલે છે અત્યારે ત્યાં જી સર એના કોઈ કારણ છે મોદી મોદી સરકાર ઓકે જી સર તમારા શક્તિ કેન્દ્ર બુથ પર મુખ્ય વિરોધી પાર્ટી કઈ છે અમારે દુનિયા વિરોધી છે એટલે વિરોધ ભાજપ પક્ષ નો વિરોધી કઈ પાર્ટી છે બધી બધી પાર્ટી વિરોધી નથી પબ્લિક વિરોધી છે

તમે લાલજીભાઈ કોટડીયા તમે બોલું છો હા લાલજીભાઈ કોટડીયા બોલું છું તમે ભાજપ ને હવે પડ મૂકો તમે કોઈ સારા માણા ને ગોતો આ દેશ ને બેસી નાખશે તમે બધા છે ને તમને બધા પાંચ પાંચ હજાર રૂપિયા દે અને તમે બધા ગુણ ગાવાનું બંધ કરો

કે છે અમે કરોડ કરોડ ને હું પેટ ભરું તો શું કઈ તમને કહ્યું ઘેરે ઘઉં બનાવે છે એસી કરોડ નું એકસો ત્રીસ કરોડ નું પેટ છે ને ખેડુ ભરે છે અને ખેડુ ખેડુ ની પથારી ફેરવી નાખી તમે તરીકે એને કીવો અને તમે નકરા બેઠા બેઠા ફોનમાં તમને પાંચ હજાર રૂપાડી દે એમાં તમે નકરા બેઠા બેઠા એના ગુણગામ ગાવાનું બંધ કરો હાંસુ છે ને હાંસુ વ્યવસ્થિત હાંસુ હોય ને એ જરાક તમે કીવો બધાને મોદી સર તમારો તમારો વિકાસ કર્યો છે તમારો વિકાસ કર્યો ફેરુ વિકાસ નથી કર્યો ગરીબ માણસ વિકાસ નથી કર્યો વિકાસ થયો વાથામ વિકાસ થયો વિકાસ થયો હોય તો કેમ કે એસી કરોડ નો હું પેટ ભરું છું તો ભાઈ એસી કરોડ પેટ છે ને ભરવાના પડે તમે કે વિકાસમાં મને કેવા વિકાસ ક્યાં થયો છે વિકાસ થયો હોય તો દેશ બીછો ન મળતો હોય ને વિકાસ કર્યો પછી તમને ઉદ્યોગો પતિ છે એનો કર્યો છે એમાં કઈ નાય નથી બાકી તો તમને કહું ડેમો કોંગ્રેસ સરકારની બનાવેલી છે રેલવે કોંગ્રેસ સરકારની બનાવેલી છે રોડ રસ્તા કોંગ્રેસ સરકાર ના બનાવેલા છે ખેડૂતને તમને કહું રે એની જમીન ખેડે એની વાત સાંભળો ખેડે તમે પેલા મારી વાત સાંભળો ખેડે એની જમીન અને રેયા ના મકાનનો કાયદો કોને દીધો કોણ લઈ મને કયો પેલા ઓકે ભાજપ ને આજે કરવાનું કાયલ ખાવાનું પાપી હોય ને પાપી પાપી ને ને એ મદદ કરે પાપી હોય ને ભાજપ મદદ કરે બોલી રહ્યા છો મોકલી દેજો ને પણ અમારે ક્યાં છે તમને મેં દીધી તમને નથી દીધી તુકારો કીધો તમને નથી દીધી નથી કીધો

બે હેઠા તેથી પિસ્તાલીસ રૂપિયા રૂપિયા પેટ્રોલ ડીઝલ કરીશું હવા કરી દીધા ચારસો નો બાટલો આવતો અગિયારસો નો બાટલો કરી દીધો જી વાત સાંભળીએ પણ હું તમને એ જ કહું તમે વાસ્તવિકતા છે તમે વાસ્તવિકતા સ્વીકારો તમે ઉપર મોકલો કે ભાઈ એટલી ને તકલીફ છે તમને કોઈ ખુલે આમ બેન દીકરી ના મર્ડર થઈ જાય છે ખુલે આમ બળાત્કાર થાય પણ તમને કોઈ મર્ડર થઈ ગયા બળાત્કાર થયા કેટલા એટલા જેલમાં આવી ગયા કોને તમને કો આપ દસ વર્ષની અંદર એક પણ બળાત્કારી કે એક પણ મર્ડર સ્ત્રી છોકરી ના મર્ડર જાહેર માં કર્યા હોય કેને ફાંસી દીધી મન ગયો કેને કીધી ઠાર કર્યો તમે મન ગયો કઈ રીતે દેશ સુરક્ષિત છે અને તમે પેલા એ કહો કે કઈ રીતે તમને કહો કે મોદીના ના વખાણ કરવાના મન ગયો તમે જી સર મોદી સરકાર ઘણી બધી યોજનાઓ પણ હું યોજના ક્યાં કોને નીરવ મોદી ને વિજય માલ્યા ને બધાને દીધી એને આજો કરોડો રૂપિયા તમને માફ કરી દીધા ખેડૂત શું કરી દીધું મને કે ગરીબ મને શું દીધું આ કેન્દ્રમાં ગુજરાત ની કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી તેથી મારા ગામડામાં મેં પિસ્તાલીસ મકાન એક બે વરમાં મંજૂર કરાવ્યા હતા તે પછી દસ વર દવા વરમાં પિસ્તાલીસ મકાન મંજૂર નથી થયા દવા વરમાં મકાન મંજૂર નથી થયા તમે કયો કઈ રીતે યોજના આપી મને કયો તમે અમે આપને અપેક્ષા નોંધીએ છે કે આવનારા સમયમાં ખેડૂતો માટે હું પણ ખેડૂત મરી જાય પછી મરી જાય પછી શું ખેડૂતો અમારા વીમા તમને કઉ વીમા વિચાર કરો વીમા તમને કઉસ અઢાર અઢાર ઓગણી ને વી એકવી ના વીમા ક્યાં અમારા હાલો આ લો તમે વીમા ક્યાં વીમા અમારા મંજૂર થયેલા વીમા ખાઈ ગયા છે ક્યાં નખા વીમા પછી આઈડી એટલી એટલી રેડું પડે બસો કરોડ પકડે પાંચસો કરોડ પકડે હજારો કરોડ પકડે પૈસા ક્યાં જાય છે કેમ દેખાતા તો નથી સરકાર માં પાછા પેલા વાસ્તવિક તમે વિચારો બરોબર છે કરવાના ખર્ચા તમને કોઈ પબ્લિક ને એનું કામ કરો ખેતી ના તમને કહો તે દી એમ કેતા બે હાજર ચોવીસ માં ડબલ ભાવ દે કરે તમને કો પંદર ની સાઇલમાં ચૌદ પંદર ની સાઇલમાં કપાસ ના ચૌદસો રૂપિયા ભાવ હતા ને સાડી બારસો તેરસો ચૌદસો રૂપિયા એની બજાર છે

તમને કોઈ હારા માણસો જેલમાં નાખી દેવા તમને કોઈ હારા માણસો દબાવી દેવા હારા માણસો બોલવા ન દેવા પંચાયતો તમને કહું ભાજપ ને સપોર્ટ કરે એને ગ્રાન્ટુ આપે ધારાસભ્ય સંસદ સભ્ય તાલુકા પંચાયતના સભ્ય જિલ્લા પંચાયતના સભ્ય બાકી જે બી સરપાસ વિરોધમાં હોય બીજી પાર્ટીમાં હોય એને બિસાર પાંચ વર્ષ તમને કોઈ પાંચ રૂપિયા ગ્રાન્ટ નથી દેતા અને વી વર્ટ ગ્રાન્ટો આવે છે દસ ટકા ને પંદર ટકા ને વીસ ટકા તમને કોઈ ગ્રાન્ટુ નો ભાવ છે આમાં તમને કોઈ વિકાસ ક્યાં તમે તો મને બતાવો મારું કહેવાનું વિકાસ ક્યાં ગણે છે આ એનો વિકાસ કર્યો એને તમને કોઈ લાખના દોઢ લાખના સૂટ પહેરવા છે દોઢ લાખની ચશ્મા પહેરવા છે લાખ લાખ દોઢ દોઢ લાખની બોલપેન રાખવી છે જી જી તમને કહો દસ બાર વર્ષથી દસ વર્ષથી આ તમને કહો બીપીએલ નો સર્વે નથી થયો વિચાર કરો બીપીએલ નો સર્વે નથી થયો બીપીએલ માં કેવડા નાના નાના ગામડાઓમાં કેવડા માણસો મુંજાય છે અમુક દવાખાનામાં બિચારા કેવડા હેરાન થાય છે અને બીપીએલ માં કા નથી છે તમને કહું ઘેરે કોઈ કામે એવા નથી એવા માણસો ને બીપીએલ માં લઈને એને હજાર હજાર રૂપિયા જે આવે છે ઈ તો દેવડાવો ઈ બીપીએલ નું તો સર્વે કરાવો અમદાવાદ આવડત બીપીએલ ના સર્વે નથી આ જે જરૂરિયાતમંદ માણસો છે એને બિચારા ને બીપીએલ માં વારો નથી આવતો

દબાવી દેવા ધંધો અપેક્ષા છે નોંધી લીધેલ છે ને ઉપરના અધિકારીઓ સુધી અમને એની જાણકારી પહોંચાડશું અને આપ શ્રી અમને આટલી બધી માહિતી આપી એ બદલ સર આપનો ખુબ ખુબ આભાર ધન્યવાદ ધન્યવાદ